અને સાવલી નજીકનું આ ગામડું છે. આ બાજુ આ બાજુના ગામડામાં બહુ જ બધા કેળની ખેતી થાય છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે? હું પણ મજામાં છું. અને આજે આપણે નીકળી ગયા છે. અત્યારે ક્યાં પહોંચ્યા હે?
આણંદ.
આણંદ ક્યાં? હજી આણંદ ને વાર હે.
ક્યાં?
હા, શું છે? વડતાલ. ઓલું શું કહેવાય, વડતાલ. વડતાલ પહોંચ્યા ને? તો ફ્રેન્ડ, આવું કંઈક છે, નીકળી ગયા છે અમે ઘરે જવાની
રસ્તામાં. અને રાતે કઈ લાઈટ નહોતું ને એટલે બ્લોગ શૂટ નહોતો કર્યો.
છે અત્યારે.
ત્રણ વાગે નીકળ્યા ની
હા, ત્રણ વાગે નીકળ્યા.
પછી બ્લોગ શૂટ નહોતો કર્યો ને આગલે દી મને ભૂખ લાગે પણ ક્યાંય નાસ્તો કરે એવું કાંઈ હે નહીં, એટલે વેફર ખાઈ લઉં. હાલો બધા વેફર ખાવાના. અલ્કેશને વેફર નથી ખાવી. તમને શું ખાવું કહી દઉં?
કઈ દે.
મસાલો, મસાલાથી પેટ ભરે છે.
તો ફ્રેન્ડ, હાલો આગળ જઈને મળીએ, નહીં નાસ્તો કરીએ અહીંયા.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અહીંયા.
ઓટે ઓટે ચોકડી.
ક્યાં? ઓઢે ઓઢા ઓઢા ચોકડી પર. અને સાવલી નજીકનું આ ગામડું છે. આ બાજુ આ બાજુના ગામડામાં બહુ જ બધા કેળની ખેતી થાય છે નહીં? તો જોઈ શકો છો કે મસ્ત મજાના કેળના બગીચા, કેટલું મસ્ત લોકેશન લાગે નહીં?
અને આંબો છે ઉપર.
અને અહીંયા ઉપર આંબાનું ઝાડ છે પણ કેરી તો નથી દેખાતી નહીં.
પડી ગઈ પવન લીધે.
અને આ બાજુ પણ બધે જ્યાં જવો ત્યાં કેળના કેળનું જ વાવેતર છે. અને થાકી ગયા ને એટલે અમે મેં કીધું થોડીક વાર અલ્કેશને કીધું ઊભા રહો ને, હું થાકી ગઈ બેહી બેહીને ગાડી પર, કેમ કે રાત્રે ત્રણ વાગ્યાના બેઠા હતા. રસ્તામાં અમારી ગાડી બંધ પડી ગઈ હતી નહીં,
હા, એક ફેરે બંધ પડી પણ ઉપડી ગઈ હતી જરા.
પણ પાછી થોડીક વાર એને ઉપડી ગઈ, ખબર નહીં શું થયું હતું એની ખબર. પછી આવતા રહ્યા નહીં.
આ બાજુ આ બાજુ.
હે સારું, તો કાંઈ નહીં, મળીએ આગળ જઈને. હજી ક્યાં ક્યાં ઊભા રહીએ, શું થાય શું નહીં, બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે તમને આજના બ્લોગમાં. પણ મને લોકેશન બહુ જ ગમ્યું, બહુ જ સુંદર સુંદર લાગી. પક્ષીઓનો અવાજ પણ મસ્ત મસ્ત આવે, આમ જોઈ શકો છો તમે. છે મહીસાગર નદી, અહીંયા જાળી લગાવેલી છે ની, કેમ કે કોઈ અંદર જોવા જાય ને એટલા માટે. જોઈ શકો છો કેટલી બધી મોટી મસ્ત.
બધાને એવું થતું હોય છે કે આ પવન ચક્કીના જે પાંખડા છે એ કઈ રીતના બનાવતા હોય છે, તો આ બાજુ આ ફેક્ટરી છે પવન ચક્કીના, આવી રીતના કંઈક પાંખડા બને છે અને અંદર હાઇડ્રા ને એવું બધું ઉપાડવાનું હોય. રસ્તામાં મેં જોયું તો મેં કીધું યુટ્યુબ ફેમિલીને પણ બતાવી દઉં. નહીં આગળ જવા દો તો
અને આપણે હાલોલ પહોંચી ગયા.
Turn right onto Halol Bypass Road.
આવી રીતના કંઈક છે હાઇડ્રા.
હા, મેલ દો.
સામે પોગી ગયા છે દામાવાવ, જોઈ શકો છો તમે. અહીંયાનું આવું લોકેશન છે કાંઈક. અને અલ્કેશ ગાડી ઉપર ઉતરતા નથી અને એમ કહે છે કે જમવા જવું છે. કેટલા વાગ્યા?
વાગ્યા બાર.
તો બાર વાગી ગયા છે, એટલે હજી અમારે ઘરે પહોંચવાની હજી વાર છે. એટલે રસ્તામાં હવે આગળ કાંઈ હોટલ બોટલ આવે નહીં, નહીં અલ્કેશ? નહીં, હવે આગળ કાંઈ હોટલ બોટલ નહીં આવે ને, તો અહીંયા થોડુંક જમતા જઈએ, બપોરા પાણી કરી લઈએ. તો જોઈએ હવે અહીંયા મળે છે કે નહીં જમવાનું, જઈને પૂછીએ પછી ખબર પડે. તો આવી ગયા છે હોટલમાં, જમવાનું લગભગ મળી જાય છે. પણ મસ્ત મજાનું આમ બનાવેલું તો મસ્ત મજાનું છે, પણ અંદર પંખો નથી એટલે પણ તોય તે વાતાવરણ ઠંડુ છે. ઝાડવાના આજુબાજુ ઝાડવા છે ને એટલે ઠંડો પવન આવે એટલે વાંધો નહીં આવે. કે હાથ ધોવા ગયા છે, હું પણ હાથ ધોતા આવું પછી જમી લઈએ, મંગાવે પછી એમ. હા, તો જમવામાં મંગાવી દીધું છે. અહીંયા તો પંજાબીને એવું, પણ પંજાબીને એવું તો આપણને કંઈ ભાવે નહીં, એટલે ગુજરાતી થાળી જ મંગાવી દીધી. અમારે ગુજરાતીઓને ગુજરાતી જ ભાવે, ખબર નહીં પણ બેટા ગુજરાતીઓને બીજાને તો બધું ભાવતું હોય છે, પણ અમને બહારનું થોડુંક ઓછું ભાવે નહીં અલ્કેશ? મજબૂરીમાં ક્યાંક જાય ને તો જ ખાવાનું ભાવે, બાકી આમ બહારનું ઓછું ભાવે. એટલે ઠીક ઠીક નહીં, ગુજરાતી થાળીનું જ કીધું, બાકી પનીર ને બધું હોય પણ અહીંયા ન મજા આવે બહારનું. એટલે પછી હવે આવે તો જોઈએ શું શું આવે એમાં.
હાલ ઓલો બંધ.
હા
તો ફ્રેન્ડ્સ, જમવાનું આવી ગયું નહીં?
હા, આપણે ખાવાનું પણ ચાલુ કરી દીધું.
શું છે?
શાક, દાળ, દાળ ભાત, શાક, રોટલી.
ટમેટાનું શાક છે નહીં,
હમ
અને છાશ આવી છે આ બાજુ.
મિક્સમાં શાક છે લાગે ને.
હમ સારું હાલ. શું લે?
તડબૂચ કેવા મસ્ત ઘરની વાડીના જ છે.
હમ એમ.
તરબૂચ લઈ લેવું બધા આવે છે છે બેન, અલગ અલગ ભાવ બધાને. આ બોલા કેટલા મોટા, પણ મેં કીધું એટલા બધા કોણ ખાય મોટા.
હમ એકસો ને ચાલીસ રૂપિયા એક તરબૂચના નહીં? હા, સો રૂપિયા, હા એંસી.
એસી વાળું લેવું ને આપણે.
હમ તો ફ્રેન્ડ આવું કંઈક અમારા હવે આમ આપણો વિસ્તાર નજીક થતો જાય નહીં,
હમ હવામાં થોડુંક ગામડું દૂર આખું રહ્યું ને. થેલી ક્યાં મળે? થેલી આપો તો નકર શું કરવું?
ઝબલું હોય છે. સારું હાલો ફ્રેન્ડ, અમે પોગી ગયા હતા હવા શું કહેવાય હવાના નહીં પણ ત્રણ વાગે, અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને બધા તૈયાર થઈ ગયા છે. અને અમે હજી જઈશું હું મારા ગામ. અત્યારે હું મારી સાસરીમાં છું અને હવે નીકળવા કરું છું મારા ગામ. પછી અહીંયા જઈ અને પછી અમે ગણેશ સ્થાપનાની વિધિ છે ત્યાં જઈશું. હજી લગભગ છ સાત વાગ્યાના ગાળામાં જઈશું. અત્યારે તો નહીં જવાય, પણ પોગી ગયા હતા વહેલા. આ બાજુ જોઈ શકો છો, અહીં ઝોલો ટીંગાડી દીધો છે મેં લાવીને. અને આ બાજુનું આ તમે બધું જોયું હશે આગલા વ્લોગમાં, પણ હમણાં તો એટલું જ. પછી પાછા મળી. હજી સુશીલા તૈયાર થાય છે અને અહીં અમારા ભત્રીજા લાલાભાઈ રડે છે આ બાજુ, આ આવું કરે. તો ફ્રેન્ડ બન્યા રહેજો વ્લોગમાં. બોલ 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 બોલ.
દેખાય
તો ફ્રેન્ડ અહીંયા ઘરે પૂગી ગયા અને અહીંયા મોર કેવો મસ્ત એનો છે નહીં.
કહું. હા, અમારા જંગલમાં.
હમ અને અહીંયા જંગલ છે, ડુંગર, અને આ બાજુ અમારા ઘર,
હમ આ બાજુ અને જમીનની ખેતરો.
જમીન, ખેતરો.
અત્યારે તો ખેતર બધા ખાલી થઈ ગયા છે, ઘરે ફરે.
હા, આ બાજુ લીલું લીલું કંઈક દેખાય છે, બાજુ આવેલું એવું.
હા, ઢોરા હાટું.
હમ હાલો.
તો
હમ
શું કેવું છે હવે?
સારું, હવે આપણે પેલો પાછા નીકળી ગયા જવાને.
હા, બ્લોગ શૂટ કરવાનું ભૂલાઈ ગયું ને, હવે ભૂલાઈ જ જાય કેમ કે
અહીંયા શું કહેવાય.
કેટલા બધા મોર છે, બધા એ ચણ ચણવા આવ્યા ને અમારે ખેતરોમાં હે ને.
હમ સારું હાલો.
સારું.